નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સાવલી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે વિજય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધમાં ભારતના વીર સપૂતોએ યુદ્ધમાં શહાદત વહોરી વીરગતિ પામ્યા હતા. આજરોજ કારગિલ વિજય અને કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા વીરોને યાદ કરી ઉજવવામાં આવે છે. સાવલીમાં પણ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા રેલી કાઢી સાવલી પોલીસ સ્ટેશન થઈ ખાડે બજાર બસ સ્ટેન્ડ થઈ જન્મોત્રી દવાખાનેથી પરત કોલેજ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ વિજય રેલીમાં ભારત માતા કી જય, વીર શહીદો અમર રહો, વંદે માતરમના નારાથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. વિજય રેલીમાં એનસીસી કેડેટ દ્વારા યુનિફોર્મમાં સજ્જ થઈ ઢોલ નગારા સાથે સુસજ્જ અને શિસ્તમાં વિજય રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, કોલેજ સ્ટાફ અને લોકો જોડાયા હતા. આજના આ કારગિલ દિનને વિજય દિવસ તરીકે સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે.
જ્યારે આપણે ભારત દેશમાં ઓગણીસો નવ્વાણુંમાં ભારત પાકિસ્તાનના યુદ્ધ થયા કારગિલમાં, ત્યારે આપણે ભારત દેશના યુવાનો સાઠ દિવસ સુધી આ યુદ્ધમાં જોડાયેલા હતા અને એ યુવાનો જે છે ભારત દેશના શક્તિ, સામર્થ્ય અને એના સૌંદર્યના પ્રતીક તરીકે એ લોકોએ આ મહેનત કરી અને ભારત પાકિસ્તાન સાથે યુદ્ધ કરીને વિજય થયા હતા. તો આપણે એ દિવસને આપણે કારગિલ વિજય દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ ખાલી એક અમારા માટે કે એક વ્યક્તિ માટે આ ગૌરવની વાત નથી, આ તો ભારત દેશ માટે ગૌરવની વાત છે, આખા દેશ માટે ગૌરવની વાત છે. માટે હું એમ સમાજના દરેક વ્યક્તિઓને એવું જાગૃત કરવા માંગુ છું કોલેજના વિદ્યાર્થીઓના માધ્યમથી કે આ ભારત દેશ જે છે એ આપણા બધા માટે છે, તો આપણે બધા મળી અને એ વીર યુવાનોને જે શહીદ થયા છે એ યુવાનોને આપણે સન્માન, એના શૌર્ય, એના બલિદાનને યાદ કરીએ અને એ પ્રમાણે એ દિશામાં આગળથી આપણે કામ કરીએ. કારણ કે કહેવાય છે કે દેશ હૈ પુકારતા તો પુકારતી માં ભારતી, તો ચલ પડે ઇધર ચલ પડી હે માં ભારતી. એટલા માટે આ સ્લોગન સાથે ભારત દેશના યુવાનો આપણે બહાર નીકળી પડ્યા છે આ વિજય દિવસના ઉપલક્ષ્યમાં. આ અમારું એક આયોજન હતું.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.